નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
આજે 19 ડિસેમ્બર 2023ને મંગળવારનો દિવસ છે. ચાલો જોઈએ આજના મહત્વના સમાચાર. દેશવાસીઓ માટે ખૂબ જ અગત્યના સમાચાર સામે આવ્યા છે. વોન્ટેડ અંડરવર્લ્ડ ડોન દાઉદ ઇબ્રાહીમ પાકિસ્તાનના કરાચીની હોસ્પિટલમાં દાખલ હોવાના અહેવાલ છે. મીડિયા રિપોર્ટ્સમાં દાવો કરવામાં આવ્યો છે કે અજાણ્યા શખ્સે ઝેર આપ્યું હોવાથી પોઈઝનિંગના કારણે દાઉદને હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો છે. જો કે પાકિસ્તાને હજુ સુધી તેની સત્તાવાર પુષ્ટિ કરી નથી. આગળના મહત્વના સમાચાર જોઈએ તો બનાસકાંઠાના ધાનેરા શહેરમાં એક 17 વર્ષીય યુવાનને ક્રિકેટ રમતી વખતે હાર્ટ એટેક આવ્યો હતો. ગયા રવિવારે ધાનેરાના આશાસ્પદ યુવાન વિપુલને અચાનક હાર્ટ એટેક આવ્યો હતો. બાદમાં તેને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો, જ્યાં આજે તેનું મોત થઈ ગયું હતું. આગળના મહત્વના સમાચાર જોઈએ તો હવામાન વિભાગે કડકડતી ઠંડીની વચ્ચે દેશના દક્ષિણી રાજ્યોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. આઈએમડીએ તમિલનાડુ રાજ્ય માટે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. વરસાદને કારણે ચારેકોર પાણી ભરાઈ ગયા છે અને લોકો માટે ઘરની બહાર નીકળવું પણ મુશ્કેલ થઈ ગયું છે. કેટલીક જગ્યાઓ પર તો લોકોના ઘરમાં પણ પાણી ઘૂસી ગયા છે. બીજા મહત્વના સમાચાર, ભારતમાં કોવિડ-19ના કેસ ફરી એકવાર વધવા લાગ્યા છે. કેરળમાં કોવિડ JN.1નો નવો પેટા વેરિયન્ટ મળી આવ્યો છે, જેના કારણે એક જ દિવસમાં કેરળમાં 4 લોકોના અને યુપીમાં એકનું મોત થયું છે. યુપીમાં કોવિડ પોઝિટિવ વ્યક્તિએ પોતાનો જીવ ગુમાવ્યો છે. કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયના જણાવ્યા અનુસાર રવિવારે ભારતમાં 335 નવા કોવિડ-19 કેસ નોંધાયા છે અને સક્રિય કેસોની સંખ્યા વધીને 1701 થઈ ગઈ છે. કર્ણાટક સરકારે સબ વેરિયન્ટ JN.1 અંગે ચેતવણી જારી કરી છે. કર્ણાટક સરકારે એલર્ટ જારી કરીને ચેતવણી આપી છે કે વૃદ્ધોએ ખાસ માસ્ક પહેરવું. જ્યારે કેરળમાં સ્વાસ્થ્ય મંત્રી વીના જ્યોર્જે કહ્યું, ચિંતા કરવાની જરૂર નથી, અમે સતત નજર રાખી રહ્યા છીએ. આગળના મોટા સમાચાર જોઈએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કાશી પ્રવાસનો સોમવારે બીજો દિવસ છે. પીએમએ ઉમરા સ્થિત સ્વર્વેદ મહામંદિરનું ઉદ્ઘાટન કર્યું. 7 માળનું આ મંદિર 20 વર્ષમાં 100 કરોડ રૂપિયાના ખર્ચે બનાવવામાં આવ્યું હતું. પીએમ મોદીએ મંદિરની દિવાલો પર અદ્ભુત કોતરણી જોઈ.
પીએમ મોદીએ કહ્યું, ગુલામીના સમયમાં ભારતને નબળું પાડવાની કોશિશ કરનારા અત્યાચારીઓએ પહેલા આપણા પ્રતીકોને નિશાન બનાવ્યા. આઝાદી પછી આ સાંસ્કૃતિક પ્રતીકોનું પુનર્નિર્માણ જરૂરી હતું. જો આપણે આપણી સાંસ્કૃતિક ઓળખનું સન્માન કર્યું હોત તો દેશની અંદર એકતાને આત્મસન્માનની ભાવના વધુ મજબૂત બની હોત, પરંતુ કમનસીબે આવું ન થયું. આઝાદી પછી સોમનાથ મંદિરના પુનર્નિર્માણનો પણ વિરોધ થયો હતો અને દાયકાઓ સુધી આ વિચારસરણીએ દેશમાં પ્રભુત્વ જમાવ્યું હતું. બીજા મહત્વના સમાચાર જોઈએ તો મહારાષ્ટ્રના પુણેમાં અહમદનગર કલ્યાણ હાઈવે પર એક માર્ગ અકસ્માત થયો હતો. રવિવારે મોડી રાતે એક પિકઅપ ટ્રક પેસેન્જર રિક્ષા સાથે અથડાઈ હતી, જેના કારણે 8 લોકોના મોત થયા હતા. આ ઘટના ડિંગોર પિંપલગાંવની બોર્ડર પર કલ્યાણ હાઈવે રોડ પાસે પેટ્રોલ પંપની સામે બની હતી. આ ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. સુરતથી વાલીઓ માટે લાલબત્તી સમાન સમાચાર સામે આવ્યા છે. સુરતમાં ટ્રેનની અડફેટે 2 બાળકોના મોત થયાની ઘટના બની હતી. મળતી જાણકારી અનુસાર શહેરના સચિન વિસ્તારમાં રમતા રમતા રેલવે ટ્રેક પર જતા ટ્રેનની અડફેટે 2 બાળકોના મોત થયા હતા. સચિન વિસ્તારમાં રહેતા પ્રિન્સ શર્મા અને લોકેશ યાદવ નામના બાળકો રમતા રમતા રેલવે ટ્રેક પર જતા રહ્યા હતા, જેના કારણે ટ્રેનની અડફેટે તેઓનું મોત થયું હતું. રામ મંદિરને લઈ મોટા સમાચાર જોઈએ તો 22 જાન્યુઆરી 2024એ અયોધ્યામાં ભગવાન શ્રી રામના મંદિરના અભિષેક બાદ તેમની ચરણ પાદુકાઓ પણ મૂકવામાં આવશે. આ ચરણ પાદુકાઓ 1 કિલો સોના અને 7 કિલો ચાંદીથી બનેલી છે. આ પાદુકાઓને હૈદરાબાદના શ્રી ચલ્લા શ્રીનિવાસ શાસ્ત્રીએ બનાવી છે. આ પાદુકાઓને રવિવારે રામેશ્વર ધામથી અમદાવાદ લાવવામાં આવી હતી. બીજા મોટા સમાચાર જોઈએ તો આજે 18 ડિસેમ્બર સંસદના શિયાળુ સત્રનો 11મો દિવસ હતો. સંસદમાં સુરક્ષા ચૂકના મુદ્દે સતત ચોથા દિવસે લોકસભામાં હોબાળો થયો હતો. સ્પીકર ઓમ બિરલાએ હોબાળો કરનારા 34 સાંસદને સસ્પેન્ડ કરી દીધા હતા. આમાં વિપક્ષના નેતા અધીર રંજન ચૌધરી પણ સામેલ છે. આ પહેલા 14 ડિસેમ્બરે 13 સાંસદને લોકસભામાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. અત્યાર સુધીમાં કુલ 47 લોકસભા સાંસદને સમગ્ર શિયાળુ સત્ર માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. કેન્દ્ર સરકારે સંસદના શિયાળુ સત્ર દરમિયાન લોકસભામાં ટેલિકોમ્યુનિકેશન વિધેયક 2023 રજૂ કર્યું છે. સરકાર તરફથી ટેલિકોમ બિલને ટેલિકોમ બાબતના પ્રધાન અશ્વિની વૈષ્ણવે રજૂ કર્યું હતું. આ વિધેયક મારફતે સરકાર નવો ટેલિકોમ કાયદો રજૂ કરવાની દરખાસ્ત ધરાવે છે.
જે વર્ષ 1885ના ટેલિકોમ કાયદાનું સ્થાન લેશે. આ બિલથી ટેલિકોમ કંપનીઓ માટે અનેક મહત્વના નિયમ સરળ થઈ જશે. આ બિલ મારફતે સેટેલાઇટ સેવાઓ માટે નવા નિયમ રજૂ કરવામાં આવશે. આ સાથે સરકાર Telecom Regulatory TRAI Telecom Regulatory Authority of ઇન્ડિયાના અધિકાર ક્ષેત્રમાં કેટલાક પ્રમાણમાં ફેરફાર પણ થશે. રાજકોટથી મોટા સમાચાર આવી રહ્યા છે. રાજકોટમાં ભાવનગર રોડ ઉપર મ્યુનિસિપલ કોર્પોરેશનના બગીચામાં લાઇનબંધ સૂતેલા મજૂર વર્ગના પરિવારની નિંદ્રાધીન બાળકીને ગોદડી સહિત ઉઠાવી જઈ દુષ્કર્મ આચરનારને કોર્ટે આજીવન કેદની સજા ફરમાવતો હુકમ કર્યો છે. આ કેસની હકીકત મુજબ અમરેલી જિલ્લાના બાબરા તાલુકામાં મજૂરી કામ કરી પોતાનું ગુજરાન ચલાવતું દંપતી પોતાના 5 સંતાનો સાથે રાજકોટ ખાતે આવી મજૂરીકામ કરતા હતા અને ભાવનગર રોડ ઉપર મ્યુનિસિપલ કોર્પોરેશનના બગીચામાં ખુલ્લી જગ્યામાં રહેતા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં રાજ્ય સરકારના શહેરી વિકાસ વિભાગે અગ્નિ નિવારણ સેવાઓને વધુ સુદૃઢ અને ટ્રાન્સપેરન્ટ પારદર્શી બનાવવાના હેતુસર Gujarat fire safety e portal launch કર્યું છે. મુખ્યમંત્રી પ્રી વાઇબ્રન્ટ સમિટ અંતર્ગત શહેરી વિકાસ વિભાગ આયોજિત લિવેબલ સિટીઝ ઓફ ટુમોરો કોન્ફરન્સમાં તાજેતરમાં આ પોર્ટલ લોન્ચ કર્યું હતું. આગ સામે પ્રમાણમાં વધારે જોખમી હોય તેવી ઇમારતો, બહુમાળી મકાનો, હોસ્પિટલ્સ, હોટેલ કે shopping malls, school, college building વગેરેની ફાયર સેફ્ટી સુવિધાઓ વિશે લોકોને સુપેરે જાણકારી મળી રહે તેવો ઇઝ ઓફ લિવિંગ વૃદ્ધિનો અભિગમ આ પોર્ટલ કાર્યરત કરવા પાછળ રાખવામાં આવેલો છે.